માળીયાહાટીના તાલુકાના ખંભાળિયા ગામે ભવ્ય શોભાયાત્રા સાથે ઉમંગ અને ઉત્સાહભર્યું જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. માળીયાહાટીના તાલુકાના ખંભાળિયા ગામે વર્ષો જૂની પરંપરા છેલ્લા 37 વર્ષથી મટકી ફોડ તથા શોભાયાત્રા જન્માષ્ટમીનો ઉત્સાહ જોવા મળ્યો. કાર્યક્રમ યોજાયો અને મોટી સંખ્યામાં સેવકો તથા ગામના અગ્રણીઓ અને ગામના વડીલો, ગ્રામજનો પણ જોડાયા. વર્ષો જૂની પરંપરા મુજબ મટકી ફોડનો કાર્યક્રમનું આયોજન કરાયું. કૃષ્ણ જન્મ ઉત્સવ નિમિત્તે વર્ષો જૂની પરંપરાની રીતે ભવ્ય ઉજવણી કરાઈ. ખંભાળિયા સમસ્ત ગ્રામજનો દ્વારા ભવ્ય આયોજન કરી, જેમાં સમસ્ત ગ્રામજનો હળીમળી શ્રી કૃષ્ણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કૃષ્ણ ભગવાનના ગીત વગાડી વાજતે ગાજતે ડીજે સાથે જન્માષ્ટમી આઠમની ભવ્ય ઉજવણી કરાઈ. આખા ગામની અંદર શોભાયાત્રા ફરી અને ગામની અલગ અલગ જગ્યાએ તેની ઉજવણી થઈ હતી.
છેલ્લા 38 વર્ષથી ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા અને મટકી ફોડનો કાર્યક્રમ થતો રહેલો છે. આખું ગામ 2500ની વસ્તીનું છે, પણ બધા એક રંગમાં રંગાયેલા, કૃષ્ણ રંગમાં રંગાયેલા અને કૃષ્ણ ભક્તિની અંદર રંગાઈને સાંજે ભગવાન શ્રી કૃષ્ણની જન્મોત્સવ કરીએ અને દ્વારકાનો જે માહોલ હોય એ જ માહોલ અમને અમારા ગામની અંદર જોવા મળે.
માળિયા તાલુકાનું ખંભાળિયા ગામ છે અને આ રીતનું ગામ છે. બધા અમે મટકી ઉત્સવનો કાર્યક્રમ જન્માષ્ટમી દિવસે રાખી બધી જ્ઞાતિ જાતિ ભાવ ભાવ ભૂલે અને કૃષ્ણના રંગમાં રંગાઈએ છીએ અમે. અને ખંભાળિયાનું પરંપરા આમનો ફાયદો આવે.